નટવરલાલ મોહનલાલ કોટક. વીસ કિલોનો ભાવ પચીસોથી ત્રણ હજાર રૂપિયા. અત્યારે હજી ગરમી ચાલુ નહીં થઈ નથી, તડકા ફૂલ ચાલુ થાય એટલે લગભગ પાંચથી છ હજાર રૂપિયા વીસ કિલોનો ભાવ થઈ જશે.
અંદાજે કેટલા લોકો ક્યાં ક્યાં તમારો માલ જાય છે?
મેં લોકલ, બધા લોકલ ગ્રાહક હોય, લારીવાળા, એક બે દાગીના વેચવાવાળા, પછી માલ વધે તો બહારગામવાળા હોત ચાલુ થાય, ગામે ગામથી લીંબુ લેવા અહીં આવે.
હવે કાકા, ઉનાળો નજીક આવી રહ્યો છે, લોકો વિદેશ તમારું સૌરાષ્ટ્ર આખામાં માલ જાય છે, એવું સમજ્યું છે કે સૌરાષ્ટ્રમાં તમારો માલ જાય છે.
હા હા, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જાય. માલ વધે એટલે કડી, કલોલ, મહેસાણા બધી બાજુ અમારો માલ જાય.
આ વખતે લીંબુ હજી અ, હજી ઉનાળો ચાલુ નથી થયો, લીંબુની માંગ વધવા માંડી છે.
લીંબુનો લીંબુનો આ ફેરે પાક જ ઓછો છે. જે અત્યારે માલ આવવો જોઈએ એ વાતાવરણ ખરાબના હિસાબે અત્યારનો માલ ફૂટ નહોતી થઈ. લીંબુની ફૂટ થાય પછી પાંચ મહિને લીંબુ તૂટે, એટલે એ વખતે વાતાવરણ ઝાકળવાળું હતું ને અત્યારનો જે માલ આવવો જોઈએ એ બધો માલ નેવું ટકા માલ ખરી ગયો છે, એટલે માલ નથી, એનો બજાર છે આ.
અંદાજે કાકા, આ અંદાજે કિલોના ભાવ અંદાજે કેટલા હશે હોલસેલના અને રિટેલના?
અત્યારે અહીં એકસો ત્રીસથી એકસો પચાસ જથ્થાબંધનો ભાવ છે અને છૂટક વેચવાવાળા બસો રૂપિયા કિલો સુધી વેચે છે.
હજી શું લાગશે, આમાં ભાવમાં વધારો આવશે?
ભાવમાં વધારો પંદર દિવસમાં ભાવ વીસ કિલોના પાંચથી છ હજાર રૂપિયા બજાર થવો જોઈએ.
ટૂંકમાં ડબલ ભાવ થશે એવું?
ડબલ ભાવ થશે.